EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોરસદ તાલુકાના કિંખલોડ ગંભીરા માર્ગ પર ડામર રોડ કામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી બહાર આવી. બોરસદ તાલુકાના કિંખલોડથી ગંભીરા જવાના મુખ્ય માર્ગ પર ચાલી રહેલા ડામર રોડના રિનોવેશન કામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. રોડનું રિનોવેશન કેવી રીતે કરવામાં આવે છે તે સમજાતું નથી. ક્યાંય સેફ્ટી સાધનો નથી, ન તો ટ્રાફિક વ્યવસ્થાનો કોઈ અણસાર જોવા મળે છે. આજરોજ કિંખલોડ ગંભીરા માર્ગ પર કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરોને ગરમાગરમ ડામરમાં ચાલુ વાહન વ્યવહાર વચ્ચે કોઈપણ જાતની સેફ્ટી સુવિધા વિના કામ કરાવતા જોવા મળ્યા હતા. વધુ ચોંકાવનારી બાબત એ છે કે આ મજૂરોમાં કેટલાક 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો પણ હોવાનું સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે, જે બાળમજૂરી કાયદાનો ખુલ્લેઆમ ભંગ છે. સરકાર દ્વારા રોડના કામ દરમિયાન મજૂરોને helmet, reflector jacket, safety shoes તેમજ ટ્રાફિક કંટ્રોલ માટે જરૂરી બોર્ડ અને બેરિકેડ જેવી સુવિધાઓ ફરજિયાત રાખવાની સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી છે. તેમ છતાં ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવી સરકારના નિયમોને ઠીંગો બતાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. જો આ ઘોર બેદરકારીના કારણે કોઈ મજૂરોને ગંભીર ઈજા થાય અથવા કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? આ માસૂમ મજૂરો કે પછી કોન્ટ્રાક્ટર? એવો સવાલ હવે જનમાનસમાં ઉઠી રહ્યો છે. આ સમગ્ર ઘટના અંગે સંબંધિત વિભાગ અને શ્રમ અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Bureau chief Narendra Sharma, I7 news Gujarati, Anand.